નમસ્કાર મિત્રો, આજે હું એક બુક વાંચતો હતો. બુકનું ટાઇટલ છે The Psychology of Money, Morgan Housel દ્વારા લખાયેલ પુસ્તક છે. હવે એમાં જે લેખક છે એમને એમના મિત્ર, એ મિત્ર રોકાણકાર છે એકચ્યુઅલી, તો એમને એવી સલાહ આપી, એટલે ધનવાન બનવા વિશે અને ધનવાન અનુભવવા વિશેની એક વાત કહી એમને. તો એમણે બંને રસ્તા બતાવ્યા કે ખરેખર ધનવાન અનુભવવું હોય તો શું કરવું જોઈએ અને ધનવાન બનવું હોય તો શું કરવું જોઈએ. તો એ મિત્રએ એ લેખકને એવું કહ્યું કે જો તમારે ધનવાન અનુભવવું હોય ને તો એનો સૌથી ઝડપી રસ્તો છે કે સારામાં સારી વસ્તુ ખરીદવામાં વધુ પડતો ખર્ચ કરી નાખો, તો તમે ચોક્કસથી ધનવાન અનુભવી શકશો. વાત બિલકુલ સાચી છે, કેમ કે આપણે શું કરીએ છીએ કે પોતે રીચ છીએ એવું ફીલ કરવા માટે આપણે મોંઘી મોંઘી વસ્તુઓ ખરીદતા હોઈએ છીએ. તો એ પ્રકારે આપણે પોતે ધનવાન છીએ એવું ફીલ થાય આપણને. પરંતુ એમને બીજી એક વાત કહી કે જો તમારે ધનવાન બનવું હોય તો એનો એવો રસ્તો છે કે તમારી પાસે જેટલા નાણાં છે તેટલા જ ખર્ચો અને જે નાણાં નથી તે ન ખર્ચો. હવે અહીંયા જે નાણાં નથી તે ખર્ચો એ વાત ઉપરથી લેખકના મિત્ર એવું કહેવા માગે છે કે જેમ કે આપણે 10 લાખની કાર લેવી છે, હવે આપણી પાસે છે 5 લાખ. હવે શું કરીશું? આપણે 5 લાખ લોન લઈશું. હવે 5 લાખ લોન લીધી એ એકચ્યુઅલી આપણા નાણાં નથી, પરંતુ આપણે લીધા બેંક પાસેથી લોન રૂપે અને એને આપણે ખર્ચી નાખીશું. તો આ શું થયું કે આપણે જે નાણાં ઉપલબ્ધ આપણી પાસે નહોતા એને આપણે ખર્ચી નાખ્યા. તો આ રસ્તો યોગ્ય નથી ધનવાન બનવાનો, ઓકે, એવું અહીંયા કહેવા માગે છે. તો આ એમને બે રસ્તા બતાવ્યા કે સારામાં સારી વસ્તુઓ ખરીદો અને એના પાછળ ખર્ચ કરો તો તમે ધનવાન અનુભવી શકશો, પરંતુ તમારે ધનવાન બનવું હોય તો તમારે જેટલા નાણાં છે તેટલા જ ખર્ચો અને જે નાણાં છે એટલા પૂરેપૂરા ખર્ચી ન નાખો, એમાંથી પણ બચત કરો, એનું તમે ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરો. ઓકે, પહેલાં એનું ઇન્વેસ્ટમેન્ટ કરો, પછી જે બચે એમાંથી તમે ખર્ચો કરો. તો આ રીતે તમે જશો તો ચોક્કસથી તમે ધનવાન બનવાના રસ્તે આગળ વધી શકશો, એવું અહીંયા કહેવા માગે છે. તો બહુ સરસ વાત કરી છે અને મારે એ જાણવું છે કે તમે આના વિશે શું વિચારો છો કે ખરેખર આ રસ્તો યોગ્ય છે? આ બે રસ્તા જે લેખકના મિત્ર દ્વારા કહ્યા એના ઉપર તમારું શું કહેવું છે, તમારા વિચારો શું છે? મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. Thank you very much.